જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકામાં આવેલ જૂના સ્વામિનારાયણ મંદિરે હરિજયંતિની ઉજવણી કરવામાં આવી. ભગવાન સ્વામિનારાયણનો જન્મ ઉત્તર પ્રદેશમાં અયોધ્યા નજીકના છપૈયા શહેરમાં થયો હતો. તેમનો જે જન્મ ચૈત્ર સુદ નોમ વિક્રમ સંવત અઢારસો સાડત્રીસના રોજ રાત્રે દસ વાગ્યે દસ મિનિટે થયો હતો. આ દિવસે સ્વામિનારાયણ સંપ્રદાયના ભક્તો નિર્જલ ઉપવાસ કરે છે. તેઓ સ્થાનિક મંદિરોમાં ભેગા થાય છે. રાત્રે દસ વાગ્યે દસ મિનિટે આરતી કરે છે. ભગવાન સ્વામિનારાયણના જન્મ સમયે ભગવાનના બાળ સ્વરૂપના જન્મ અને આગમનની ઉજવણી કરતા ભજન ગાય છે. ભગવાન સ્વામિનારાયણના જીવન અને કાર્યની સમાજ ઉપર કાયમી અસર હતી. તે સમયે ગુજરાત, કાઠિયાવાડ અંધકારમાં ડૂબી ગયું હતું. તેમની શક્તિથી સહજાનંદ સ્વામીએ અનંત હૃદયોને પ્રકાશિત કર્યા. હજારો લોકોને તેમની આજ્ઞાઓ પર પોતાનું બલિદાન આપવા પ્રેરણા આપી હતી. ત્યારે હરિજયંતિ નિમિત્તે કેશોદ તાલુકાના જૂના સ્વામિનારાયણ મંદિરે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. સવારથી ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. તેઓ દ્વારા મંદિરને શણગારવામાં આવ્યું હતું. બપોરે રામ જન્મ નિમિત્તે આરતી, કીર્તન તથા સાંજે પૂજારી ચંદુભાઈ દ્વારા મહાઆરતી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં ઉપસ્થિત હરિભક્તો દ્વારા કીર્તન, ભજન અને પરંપરા મુજબ બાળ પ્રભુને ઝૂલામાં ઝુલાવવામાં આવ્યા હતા.
મારું નામ ચંદુભાઈ કોટેચા પૂજારી, સ્વામિનારાયણ મંદિર મુખ્ય મંદિર પૂજારી. આજ રોજે ચૈત્ર સુદ નોમ બપોરે બાર વાગે રામચંદ્ર ભગવાનનો જન્મ અને રાત્રે દસ ને દસે ભગવાન સ્વામિનારાયણનો જન્મ, આ બે નિમિત્તે આજે આજે પણ ધનુકથન, કથા વાર્તા અને ખૂબ હરિભક્તો લાભ લે છે. અત્યારે પણ મોટી સંખ્યામાં હરિભક્તોએ ઘણો લાભ લીધો અને ઘણું ધામધૂમથી કીર્તન ધૂન કર્યા. દરેક હરિભક્તોએ ખૂબ સાથ સહકાર આપ્યો અને દરેકે ખાસ લાભ લીધો.
અનિરુદ્ધ બાબરિયા સાથે C N twenty four news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.